ઉનાવા એપીએમસીમાં અંદાજે ઓક્ટોબરથી એપ્રિલ સુધી કપાસમાં તેજી જોવા મળતી હોય છે. એવરેજ સરેરાશ રોજની 10થી 15 ગાડી કપાસની આવક આવતી હોય છે. ઉનાવા એપીએમસીમાં આવતું કપાસની ગુણવત્તા ઉત્તમ ગણાતી હોય છે, જે દોરો બનાવવા માટે શ્રેષ્ઠ ગુણવત્તા ગણવામાં આવે છે, જે વિદેશમાં પણ મોકલવામાં આવતી હોય છે. વર્તમાન સમયમાં હવામાનમાં ભેજ હોવાને કારણે ગાડીની આવક ગત વર્ષ કરતાં ઓછી નોંધાઈ છે. કપાસનો મણનો ભાવ અંદાજે 1400 રૂપિયાથી લઈને 1500 સુધીનો જોવા મળ્યો હતો. વર્તમાન સમયમાં કપાસની ઓછી આવક છતાં પણ ખેડૂતોમાં ખુશીનો માહોલ છે. ઉનાવા એપીએમસીમાં ખેડૂતો પોતાનો માલ કપાસની ગાડી લઈને આવે તો સૌપ્રથમ તેનું વજન કરી લેવામાં આવે છે, જેથી કરીને ખેડૂતોને પોતાના માલની આવકમાં સારો ભાવ મળતો હોય છે. Reporter Bhavin Bhavsar, AB plus news, Mehsana, Gujarat.
મારું નામ પટેલ પ્રકાશભાઈ સેધાભાઈ. આજે ઉનાવા એપીએમસીમાં અમારે તમાકુ અને કપાસની આવક હોય છે. અત્યારની કપાસની સિઝનના હિસાબે અમારે આ માર્કેટમાં 10થી 12 ગાડી કપાસ આવે છે અને એનો ભાવ 1400થી, સારા માલના 1400થી 1500, 1550 એવા ભાવ રહે અને હલકો માલ હોય તો થોડા નીચા આવે. અને સીસીઆઈની જે ખરીદી છે એ પણ એમની જે 1494 રૂપિયાની જે આસપાસની ખરીદી છે એના ભાવે ભાવ અમારા માર્કેટમાં પણ ભાવ મળી રહ્યો છે. અને અમારા માર્કેટમાં જીનરો છે અને અમારા માર્કેટમાં જે કપાસ આવે છે એમાં થેન્સ એટલે કે દોરો બનાવવાની પેલી જે હોય છે વ્હાઇટનેસ એ સારી હોય, એના હિસાબે ખરીદી અમારા માર્કેટમાં વેપારીઓ ચૈન ખરીદી કરે છે. અમારા આજુબાજુના ગામડાના વત્તા બહુચરાજી સાઈડ અને બધી સાઈડથી અહીંયા અમારા ત્યાં કપાસ આવે.
આજે કેટલી ગાડી આવી?
સિદ્ધપુર બાજુનો કપાસ આવે. આજે 12થી 13 ગાડીનો માલ છે અમારા માર્કેટમાં. અમારા ઉનાળામાં સિઝન સારી હોય અને વરસાદ પાણી સારો હોય તો 20-20 ગાડી પણ આવેલો અને 20-20 ગાડીનો અમને તો અંદાજ છે કે એ પણ ચાલુ થઈ જાય.
અંદાજે?
હાલ ઉતારો ધીરે ધીરે વધે તો 20 ગાડી આવે, પણ વચ્ચે માવઠાના હિસાબે થોડી માલ ઉપર અસર પડી. અપેક્ષા કરતો થોડું જ ઓછું છે, પણ આમાં તો એ સારી સિઝન કહેવાય, ભાવ સારા છે.
આપ જોઈ રહ્યા છો સત્ય Gujarat નું, એટલે AB Plus News.